દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે રાજકોટની બજારો છે તે જે છે લોકોથી લોકોની ભીડથી ઉમટી રહી છે. બેન, આપ ક્યાંથી આવો છો અને
થી આવ્યા છે. બધી કટલેરી, કપડા, ચપ્પલ, બૂટ. રાજકોટની ખરીદી અમને સારી લાગે છે. મોરબીમાં બહુ જ ભાવ છે. દિવાળીનો તહેવાર નજીક આવી ગયો છે.
બેન, તમે શું કહેશો, દિવાળીનો તહેવાર નજીક આવે છે, કેવી ખુશી?
ખુશી બહુ સરસ છે. એ રાજકોટમાં જાજા ભાગે વધારે મોરબી કરતા. અમે મોરબીથી આવ્યા છીએ અહીંયા રાજકોટમાં.
દિવાળીનો તહેવારને લઈને કેવો?
બહુ ઉત્સવ સારો છે રાજકોટમાં તો.
બેન, શું કહેશો આપ, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, આપ ખરીદી કરવા માટે આવ્યા છો, શું કહેશો?
ખરીદી કરવા માટે આવે છે. આ વિસ્તારમાં દુકાનવાળાનો થોડોક ત્રાસ છે. આજે સામે દુકાનવાળા છે ને એ નીચે પાથરણા પાથરીને કોઈને પાર્કિંગ પણ નથી કરવા દેતા.
બેન, ખરીદી કરવાનો કેવો આનંદ છે?
હા, ખરીદી કરવાનો આનંદ છે. નાના વેપારીઓને ખાસ કરીને આ ખરીદી માટે લાભ આપવો જોઈએ, એના બદલે દુકાનવાળા આ લોકોને નથી.
ચોક્કસથી ક્યાંક તકલીફ છે. બેન, આપ શું કહેશો, આપે શું ખરીદ્યું છે દિવાળીના તહેવારને લઈને?
ના, હું હજી આવી છું. હવે અમે શોપિંગ કરીશું.
શું શું શોપિંગ કરવાના છો બેન આજે?
શોપિંગમાં ડ્રેસ છે, કુર્તી છે, જીન્સ છે, એવું બધું.
દિવાળીના તહેવારને લઈને કેવો ઉત્સાહ છે?
બહુ સરસ, બહુ સરસ.
ખાસ કરીને અહીંયા જે છે મોટી સંખ્યામાં લોકો છે તે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે. દૂર દૂરથી લોકો છે તે આવતા હોય છે. રાજકોટ ઉપરાંત આસપાસના જિલ્લામાંથી પણ ખાસ કરીને લોકો આવતા હોય છે. રાજકોટની આજે લાખાજીરાજ બજાર છે ત્યાં અલગ અલગ વસ્તુઓ મળતી હોય છે, જેમ કે ડ્રેસ સહિત જે છે મહિલાઓની ખાસ વિશેષ વસ્તુઓ મળતી હોય છે, એટલા માટે મહિલાઓની પણ ભીડ વિશેષ અહીંયા રહેતી હોય છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અત્યારે અલગ અલગ દુકાન બહાર છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે. દિવાળીના તહેવારને લઈને હવે જે છે લોકોનો ઉત્સાહ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. લોકો છે આ તહેવારને મન ભરીને માણવા માંગે છે ને એટલા માટે અલગ અલગ ખરીદી છે તે અત્યારથી કરી રહ્યા છે. ખાસ કરીને આજે રજાનો દિવસ છે અને રજાના દિવસે છે તે મહિલાઓ જે છે અત્યારે ખરીદી કરી રહી છે. ખાસ કરીને રાજકોટની આજે લાખાજીરાજ બજાર છે, ધર્મેન્દ્ર રોડ બજાર છે, ત્યાં મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે આવતા હોય છે અને લોકોની જે છે અલગ અલગ વસ્તુઓની ખરીદી પણ લોકો કરતા હોય છે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે રાજકોટની બજારો છે તે જે છે લોકોથી લોકોની ભીડથી ઉમટી રહી છે. બેન, આપ ક્યાંથી આવો છો અને
થી આવ્યા છે. બધી કટલેરી, કપડા, ચપ્પલ, બૂટ. રાજકોટની ખરીદી અમને સારી લાગે છે. મોરબીમાં બહુ જ ભાવ છે. દિવાળીનો તહેવાર નજીક આવી ગયો છે.
બેન, તમે શું કહેશો, દિવાળીનો તહેવાર નજીક આવે છે, કેવી ખુશી?
ખુશી બહુ સરસ છે. એ રાજકોટમાં જાજા ભાગે વધારે મોરબી કરતા. અમે મોરબીથી આવ્યા છીએ અહીંયા રાજકોટમાં.
દિવાળીનો તહેવારને લઈને કેવો?
બહુ ઉત્સવ સારો છે રાજકોટમાં તો.
બેન, શું કહેશો આપ, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, આપ ખરીદી કરવા માટે આવ્યા છો, શું કહેશો?
ખરીદી કરવા માટે આવે છે. આ વિસ્તારમાં દુકાનવાળાનો થોડોક ત્રાસ છે. આજે સામે દુકાનવાળા છે ને એ નીચે પાથરણા પાથરીને કોઈને પાર્કિંગ પણ નથી કરવા દેતા.
બેન, ખરીદી કરવાનો કેવો આનંદ છે?
હા, ખરીદી કરવાનો આનંદ છે. નાના વેપારીઓને ખાસ કરીને આ ખરીદી માટે લાભ આપવો જોઈએ, એના બદલે દુકાનવાળા આ લોકોને નથી.
ચોક્કસથી ક્યાંક તકલીફ છે. બેન, આપ શું કહેશો, આપે શું ખરીદ્યું છે દિવાળીના તહેવારને લઈને?
ના, હું હજી આવી છું. હવે અમે શોપિંગ કરીશું.
શોપિંગમાં ડ્રેસ છે, કુર્તી છે, જીન્સ છે, એવું બધું.
દિવાળીના તહેવારને લઈને કેવો ઉત્સાહ છે?
બહુ સરસ, બહુ સરસ.
ખાસ કરીને અહીંયા જે છે મોટી સંખ્યામાં લોકો છે તે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે. દૂર દૂરથી લોકો છે તે આવતા હોય છે. રાજકોટ ઉપરાંત આસપાસના જિલ્લામાંથી પણ ખાસ કરીને લોકો આવતા હોય છે. રાજકોટની આજે લાખાજીરાજ બજાર છે ત્યાં અલગ અલગ વસ્તુઓ મળતી હોય છે, જેમ કે ડ્રેસ સહિત જે છે મહિલાઓની ખાસ વિશેષ વસ્તુઓ મળતી હોય છે, એટલા માટે મહિલાઓની પણ ભીડ વિશેષ અહીંયા રહેતી હોય છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અત્યારે અલગ અલગ દુકાન બહાર છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે. દિવાળીના તહેવારને લઈને હવે જે છે લોકોનો ઉત્સાહ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. લોકો છે આ તહેવારને મન ભરીને માણવા માંગે છે ને એટલા માટે અલગ અલગ ખરીદી છે તે અત્યારથી કરી રહ્યા છે. ખાસ કરીને આજે રજાનો દિવસ છે અને રજાના દિવસે છે તે મહિલાઓ જે છે અત્યારે ખરીદી કરી રહી છે. ખાસ કરીને રાજકોટની આજે લાખાજીરાજ બજાર છે, ધર્મેન્દ્ર રોડ બજાર છે, ત્યાં મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે આવતા હોય છે અને લોકોની જે છે અલગ અલગ વસ્તુઓની ખરીદી પણ લોકો કરતા હોય છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.